Welcome back. Junagadh જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી નિર્ધારિત તારીખે શરૂ નહીં થતા વીટીવી પર પ્રસારિત અહેવાલ કરવામાં આવ્યો હતો, જેનો પડઘો પડતા જૂનાગઢ જિલ્લામાં માર્કેટિંગ યાર્ડના ખરીદી કેન્દ્રમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. મણ દીઠ એક હજાર ત્રણસો છપ્પનના ભાવ લેખે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. આજે અગાઉથી ઓનલાઈન નોંધણી કરાવનારા દસ ખેડૂતોને બોલાવવામાં આવ્યા હતા. ખેડૂતોની મગફળીના ભાવ મળતા હવે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આવતીકાલથી વધુ ખેડૂતોને પણ મગફળીની ખરીદી માટે બોલાવવામાં આવશે. લાભ પાંચમ બાદ ખરીદીની તારીખ અગિયાર નક્કી કરવામાં આવ્યા બાદ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હવે એકવીસ તારીખથી મગફળીની ખરીદી શરૂ થતા ખેડૂતોએ હાશકારો થયો છે.
આજે જુનાગઢ માર્કેટિંગ યાર્ડ ખાતે માર્કેટિંગ યાર્ડના ટેકાના ભાવની ખરીદી એકવીસ તારીખથી શરૂ કરીએ છીએ. આજે દસ ખેડૂતોને બોલાવેલા છે. આ મંડળી નાફેડ ગુજકો માસલને ખરીદી આપે. ગુજકો માસલ ઓજત ફાર્મર પ્રોડ્યુસર આનંદપુરને અહીંયા ખરીદી કરવા માટેનું સેન્ટર ફાળવેલું છે. તો આજથી ખરીદી ચાલુ થશે. આજે દસ ખેડૂતને બોલાવેલા છે. આવતીકાલે ડબલ થશે, વીસ પચીસ ખેડૂતો. એના પછી જેમ જેમ શેડ્યુલ ગોઠવાતું જશે તેમ તેમ આગળ આગળ ખેડૂતોની સંખ્યા વધતી જશે અને તાત્કાલિક ખરીદી ચાલુ.
પ્રથમ દિવસ એપીએમસી જુનાગઢ ખાતે ખરીદી શરૂ થતા હું માલ સાફ સુથરો લઈને અહીંયા આવેલો હતો. વીટીવીના અહેવાલથી અહીંયા સારી રીતે ખરીદી થશે એવું અમને આશા છે અને થાય જ છે, કામ બધું સારું જ છે. એપીએમસી તેમજ પુરવઠા શાખાનો પૂરો સપોર્ટ છે.
જુનાગઢ. હું આજે ટેકાના ભાવમાં મગફળી લઈને આવ્યો છું. વીટીવીએ મીડિયા વાળાએ સહકાર આપ્યો તો આ ટેકાના ભાવનો મગફળીનો ભાવ તેરસો ને છપ્પન રૂપિયા છે, તો અમે ખેડૂતો ખુશખુશાલ છીએ અને અમારી મગફળી આજે પાસ થઈ છે. તેથી હું સર્વ
કેટલી મગફળી લઈને આવ્યા હતા?
મગફળી હું સિત્તેર ગુણી લઈને આવ્યો છું. જી વીસ મગફળી છે અને પાસ થઈ છે.
ભાવથી સંતોષ છે તમને?
ભાવથી મને સંતોષ છે અને મીડિયા વાળાનો તથા એપીએમસી વાળાનો અને આ મંડળીનો આભાર માનું છું.